લીંબોડીવાળા સાહેબ, એ લીંબોડીવાળા સાહેબ એવું સાહેબ પાછળની સાઈડથી ના આવે.
હા, લીંબોડીવાળા સાહેબ.
બસ, આપે આપે. સાહેબ, કેવી રીતે ચાલી રહ્યો છે અને ખાસ કરીને ઓછી સંખ્યાવાળો મુદ્દો નડે છે, શું આમાં ફેરફાર છે, શું કહો છો?
રાજ્ય સરકારે અખાત્રીજથી કૃષિ મહોત્સવનો શુભારંભ કર્યો છે.
જોરથી બોલ્યા એટલે બંધ થઈ ગયું.
ના ના,
બોલો બોલો,
નહીં આવે બેન અમારી.
બેન નહીં આવે.
જોડે નહીં આવે, સતાયા.
ના, અમારી જોડે નહીં આવે.
અમે થોડાક સતાયેલા. જી સાહેબ.
કૃષિ મહોત્સવ રાજ્ય સરકારે સેકન્ડ ફેઝનો જે અખાત્રીજથી શરૂ કર્યો છે એ અંતર્ગત આ વખતે ફેરફાર કરીને જે દર વખતે ગામ લેવલે કૃષિ રથ યાત્રાઓ જતી હતી એમાં થોડો ફેરફાર કરીને જિલ્લા કક્ષાએ જિલ્લા પંચાયતની સીટ વાઇઝ 10-12 ગામોના ક્લસ્ટરમાં કૃષિ રથનું આયોજન કર્યું છે અને સાથે સાથે કૃષિ પ્રદર્શનની ગુજરાત એગ્રો, જીએસએફસી, જીએનએફસી, બગાયત ખાતું અને અન્ય ડ્રીપ અને સ્પ્રિંકલરની કંપનીઓનું પ્રદર્શન રાખવામાં આવ્યું છે. આ વખતે કૃષિ મહોત્સવની વિશેષતા એ છે કે 2 દિવસનો આ ક્લસ્ટરમાં 2 દિવસ અધિકારીઓ રહી અને સરકારની યોજનાઓનું માર્ગદર્શન આપે છે અને પ્રેક્ટિકલ રીતે ખેડૂતોને સાચી રીતે સમજ મળે એ રીતે સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. એમાં પણ વિશેષ અખાત્રીજનો સમય મોટાભાગે લગ્નનો સમયગાળો છે, એટલે ખેડૂતો નું લગ્નમાં અને એમાં અન્ય સ્થળે રોકાણ હોવાથી સંખ્યા સવારના ભાગે વધારે આવે છે, બપોરના ગાઢે ઓછી થાય છે. એમાં અધિકારીઓએ રસ્તો કાઢી અને રાત્રે સુધી મોડા સુધી રોકાઈ અને ખેડૂતોને પૂરેપૂરું માર્ગદર્શન અપાય એ માટેનો રાજ્ય સરકારનો અભિગમ સરકારે મૂક્યો છે. અને સવિશેષ કરીને જે સબસિડીની યોજનાઓ છે રાજ્ય સરકારની, આઈ Kisan પોર્ટલમાં નોંધણીનો વિષય છે, એનું પણ અધિકારીઓ પ્રયત્ન કરી અને વધારેમાં વધારે ખેડૂતો આઈ Kisan પોર્ટલમાં નોંધણી કરાવે, વધારેમાં વધારે સરકારની યોજનાઓનો લાભ લે એ માટેના પ્રયત્ન કૃષિ અધિકારીઓ કરી રહ્યા છે. અને કૃષિ યુનિવર્સિટીમાં જે સંશોધનો થયા છે એનું માર્ગદર્શન પણ અધિકારીઓ આપે છે. આ ઉપરાંત પશુ સારવાર કેમ્પો કરી અને ખરવા મોવા જેવા 100 પ્રકારના પશુઓના રોગોની સારવાર અને એનું નિદાન અધિકારીઓ અને વેટરનરી વિભાગ દ્વારા દરેક ગામ લેવલે કરવામાં આવ્યું છે. એ માટે
સાહેબ, 10-12 ગામોનું ભેગો છે તેમ છતાં સંખ્યા ઓછી છે, શું કહો છો આની?
અત્યારે કહ્યું એ પ્રમાણે અખાત્રીજનો સમય એ ખેડૂતો માટે લગ્નનો સમયગાળો છે. એના માટે રાજ્ય સરકારે સવિશેષ વિચારણા કરી અને ખેડૂતોના ફુરસદના સમયને પસંદ કર્યો છે. પણ આ સમય ખેડૂતો માટે લગ્નનો સમય છે, તો એ માટે અધિકારીઓને સૂચના આપવામાં આવી છે કે મોડા સુધી રાત્રે રહીને પણ ખેડૂતોને માર્ગદર્શન અપાય અને સતત 2 દિવસ સુધી રહીને માર્ગદર્શન આપે છે. અને છતાંય રાજ્ય સરકારમાં યોગ્ય રજૂઆતો આવનારા સમયમાં કરી અને સમય અંતરે આ સમયમાં ફેરફાર થાય એવું કૃષિ મંત્રીના ધ્યાને લાવીશું.
તમે Kisan.